તમારે જો કરવું હોય તો હું તમને એક આઈડિયા બતાવું. તમે પંજાવાળું એક બેનર લઈ આવો, તેમાં સોનિયા માતાજીનો ફોટો લગાડો અને બે હાથ જોડેલા છે ને એમ નહીં, એક હાથમાં ધૂપેલિયું રાખો, તમે એની આરતી ઉતારો, પછી એને દંડવત પ્રણામ કરો. પણ એવું કામ તમારે ગોતવું પડશે. મને 30 વર્ષના રાજકારણમાં, અગાઉના 20 વર્ષની મને ખબર છે, 60 પહોંચ્યો એટલે, કે બેનર મારવા જેવું કોઈ કોંગ્રેસ પાર્ટીનું કાર્ય હજી સુધી નથી, આજની તારીખ સુધી નથી. છતાંય આવી તમારો વિષય છે, એ કયું કામ તમારે ગોતવું એ તમે તમારી રીતે ગોતી લેજો. ફોટો તમારો રાખો એમાં મને વાંધો નથી. ઉપલા ફોટાને ધીરેથી ડેમેજ ન થાય એ રીતે હટાવી લેજો. બે હાથ જોડેલામાંથી એમાં એક હાથ છૂટો કરજો, એક હાથમાં ધૂપેલિયું રાખજો. ગામમાં નાનું મોટું મંદિર તો હોય જ. અને આ રીતે સોનિયાબેનની આરતી ઉતારતો ફોટો તમને સારો લાગશે. તમારા મોઢે તમે બોલેલા છો કે ગોંડલમાં હું ભાજપમાં નથી, મારી પાસે ક્લિપિંગ છે, અને પૈસાના માટે દુઃખી થાઉં છું. ફલાણાભાઈની ઘરે દીકરો આવ્યો, તમે પેડા વેચો. અરે ભાઈ, એનું નામ લ્યો કે આ મારા સંબંધી છે, આ મારા સગા છે, મારો મિત્ર છે, ઘણા વર્ષે દીકરો આવ્યો અને પેડા વેચો, કાંઈ લેવા દેવા નથી અને આવું કરો છો. ઠીક છે, હવે તમારે વિચારવું તો વિચારજો, નહીતર હું તો છેલ્લે એમાંય સંતોષ માનું છું કે તમે કોંગ્રેસમાં હોવા છતાંય ન્યાની વફાદારી તમારામાં નથી, અમારી તો છે જ નહીં. આમાં કોંગ્રેસના મિત્રો કોઈ લગભગ દેખાતું તો નથી, પણ એને વિચારવા જેવી વાત છે કે આ વફાદારી કેની હારે છે. ભારતીય જનતા પાર્ટીને નિર્ણયને વધાવે છે. તાજનો દાખલો છે, સામે આજે અત્યારે ફોટો ઊભો છે. કોંગ્રેસમાં તમારો વિશ્વાસ નહીં કરે એટલે હવે તમે કંઈક બીજું ગોતો એવું મારું સૂચન છે.